ભરૂચના મંગલેશ્વર ખાતે ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી દરમિયાન પૂજ્ય મોરારી બાપુની રામકથા યોજાશે, જેને લઈને વિવિધ તૈયારીઓની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જે સંદર્ભે સ્વયંસેવકો માટેની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે મંગલમઠ ખાતે સ્વયંસેવકોની બેઠક મળી હતી. આગામી દિવસોમાં ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી મંગલેશ્વર ગામ ખાતે પૂજ્ય મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કથાને લઈને કબીર સંપ્રદાયના સંતો, મહંતો અને કબીર સંપ્રદાયના અનુયાયીઓ અનેક કાર્યમાં જોતરાઈ ગયા છે. તે રામકથા દરમિયાન સ્વયંસેવકોની કઈ જવાબદારી સોંપી, કઈ પ્રકારની વ્યવસ્થા કરવી, તે લઈને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કબીર સંપ્રદાયના વરિષ્ઠ સંતો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના સેવકો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ આસપાસના ગામના સરપંચો, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયત સરપંચ, તાલુકા પંચાયત સદસ્ય, જિલ્લા પંચાયત સદસ્ય સહિતના અગ્રણીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આ કાર્યમાં કઈ રીતે સેવામાં તત્પર રહેવું, જેને વિશેષ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી ચાલનારી આ કથામાં ખૂબ જ મોટી સંખ્યામાં સ્વયંસેવકો હાજરી આપે તેવું કબીર સંપ્રદાયના વરિષ્ઠ સંતો દ્વારા તમારા ગ્રામજનોના અને યુવા મિત્રોને આ કાર્યમાં જોડાવા માટે અપીલ કરી હતી.